કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. કે આજે અમે લોકો એક ન્યૂ vlog સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. હવે તમે મને આની પહેલાં મારી એક ફૂડ ચેનલ તો ઓલરેડી છે જ, એમાં કદાચ તમે મને ઓળખતા બી હશો, ના બી ઓળખતા હોય ઘણા વ્યુઅર્સ. તો આપણે એક ફૂડ ચેનલ તો રેગ્યુલર આપણી ચાલે જ છે, જેનું નામ છે crazyfoodyhemal કરીને. હવે આપણે એક બીજી ચેનલ કે જેમાં આપણે આપણી ડેઇલી લાઈફ, જે આપણું રૂટીન હોય એ શેર કરવાના છે, એના રિલેટેડ આપણે ફેમિલી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હવે મારી જે ફૂડની ચેનલ છે એનું નામ crazyfoodyhemal છે. હું ડિસ્ક્રિપ્શનમાં લિંક બી મૂકી દઈશ. એમાં કોઈ જો વિડીયોઝ ના જોયા હોય, સબસ્ક્રાઈબ ના કર્યા હોય તો એ તમે પહેલાં કરી લેજો. એમાં બી આપણે ફૂડ રિલેટેડ ને બીજી કેટેગરી રિલેટેડ મોસ્ટલી વિડીયો મૂકતા હોય છે rajkot, ahmedabadના. તો હવે આપણે આ એક નવી ચેનલનો એક શુભારંભ કહી શકાય ને કઈ કરવા જઈ રહ્યા છીએ. તો બસ એવો જ સપોર્ટ જે આપણે ક્રેઝી ફૂડી હેમલમાં તમે લોકો આપ્યો છે એ બી આપણે આમાં બી જોઈ છે. અને આ ચેનલ આપણે સ્ટાર્ટ કરતાં પહેલાં હું મારો પરિચય આપી દઉં. ઘણા લોકોએ કદાચ મને ઓલી ચેનલમાં ના જોયો હતો. મારું નામ છે હેમલ માખેચા. જનરલી rajkotથી અમે બિલોંગ કરી છીએ. હવે rajkotમાં 30 વર્ષ રહ્યા પછી ફાઇનલી 1-1.5 વર્ષ પહેલાં અમે લોકો ahmedabad શિફ્ટ થયા છે ડ્યુ ટુ my job. એટલે હવે અમે લોકો અત્યારે ahmedabad રહીએ છીએ, બરાબર છે. અને family મેમ્બર્સની વાત કરીએ તો અમે ફેમિલીમાં 4 પર્સન છીએ. મારા મધર, હું, મારા વાઈફ અને મારી ડોટર. મારા ફાધર એક્સપાયર થઈ ગયા છે 2021માં. તો બસ આ અમારું નાનું એવું family છે. અમે લોકો, મેં કીધું એમ, ડેઇલી લાઈફ, ડેઇલી રૂટીન તમારી સાથે વિડીયો શેર કરશી. તો હવે આપણે આ વિડીયોની આગળ શરૂઆત કરી અને સ્ટાર્ટિંગથી જ કહી દઉં છું કે બને એટલો વિડીયો શેર કરજો, બરાબર છે. મજા આવવાની છે. જેમ ક્રેઝી ફૂડી હેમલમાં તમને મજા આવે છે એમ આમાં બી મજા આવશે. અત્યારે વાગી ગયા છે રાતના 9:30 અને હું ઓફિસેથી આવી ગયો છું. મારે જનરલી ઓફિસનો ટાઈમ છે 12થી 9નો, એટલે જસ્ટ હું થોડીક વાર પહેલાં જ ઓફિસેથી આવ્યો. એટલે મેં કીધું મોર્નિંગનો જે મેં શૂટ લીધો હતો, બરોબર છે, જેમાં મેં મારું ઇન્ટ્રોડક્શન તો આપી દીધું હતું, અમારા family મેમ્બર્સનું ઇન્ટ્રોડક્શન બાકી હતું. એટલે મેં કીધું હવે આપણે આગળ કન્ટિન્યુ કરી. હવે એ પહેલાં મારે જમવાનું બાકી છે તો હું જમી લઉં. મારે ડેઈલી 9:30 જેવું તો રાતના આવતા થઈ જ જતું હોય છે. અને મમ્મી અત્યારે dhyanaને, dhyana મારી ડોટર, જે અત્યારે એની સુવાની તૈયારી ચાલુ છે. એક રાઉન્ડ થઈ જશે થોડીક વાર પછી એ ઉઠશે. જો જાગતી હશે તો આપણે એને બી વ્લોગમાં લેશું. બાકી મેં એનો અલગથી ઇન્ટ્રોડક્શનનો વિડીયો તો લઈ જ લીધો હતો સવારના. મેં કીધું તમને લોકોને એ દેખાડવો હતો. રાતના મને હતું જ કે કદાચ આપણે vlog કન્ટિન્યુ કરશી ત્યારે એ જાગતી ન હોય તો પછી ત્યારે પોસિબલ ના થાય, એટલે એનો કટકો તો મેં લઈ જ લીધો હતો. એ સિવાય અમને જમીને મારા વાઈફ અને મારા મમ્મીનો ઇન્ટ્રોડક્શન વિડીયો આપણે લઈ લઈ અને આ જ રીતે આપણે ડેઈલી વ્લોગ મૂકવાની ટ્રાય કરીશું. મોસ્ટ ઓફ ટ્રાય એવી જ રહેશે કે આપણે ડેઈલી મૂકશી, પણ કોઈ વાર કોઈ કન્ડિશન હોય તો આપણે સ્કીપ થશે. અને એ સિવાય આપણી ફૂડની ચેનલ તો છે જ, એમાં તો રેગ્યુલર વિડીયો આવતા જ રહેશે અલગ અલગ સિટીઝના, તો એમાં બી સબસ્ક્રાઈબ કરી લેજો ન કરી હોય તો. તો ભાઈ હવે આપણે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હવે મેં કીધું હતું એમ તમને આગળ હું મારા ફેમિલીનું ઇન્ટ્રોડક્શન કરાવી દઉં, એ પછી આપણે થોડોક ફૂડની ચેનલના વિડીયોઝનું એડિટિંગ ને એ બધું કરવાનું છે, રીલ બનાવવાનું, તો એ કરવા બેસી જશું આપણે. તે આપણે 12-1 તો વાગી જ જશે, પછી સૂઈ જશું. જનરલી શું છે, ટાઈમ ઓફિસનો મારો 12 વાગ્યાનો છે, એટલે થોડાક મોડા ઉઠી તો હાલે. એટલે રાતના મોસ્ટલી આટલું મોડું થઈ જ જતું હોય, કારણ કે સ્વાભાવિક વાત છે, 9 વાગે તો ઓફિસ થઈ જાય છૂટતા, ઘરે પહોંચતા પહોંચતા 9:30 જેવું તો થઈ જતું હોય છે. હવે ahmedabadમાં 9, 9:30 વાગે ટ્રાફિક તો હોય જ, એટલે અડધી કલાક તો પહોંચતા થઈ જ જાય. હજી મારી ઘરની ઓફિસ વચ્ચે ઓછું ડિસ્ટન્સ છે, બાકી તો હવે અહીંયા કલાક કલાક દોઢ દોઢ કલાક તો કાંઈ ના કહેવાય ahmedabadમાં. તો બસ હવે આપણે વિડીયો આગળ કન્ટિન્યુ કરી. તો હાલો આપણે હવે નીચે જાય છીએ. હું વન બાય વન મમ્મીનું ને મારા વાઈફનું ને બધાનું ઇન્ટ્રોડક્શન કરાવી દઉં. હવે મમ્મી અને ઈમાનું અને ધ્યાનાનું ઇન્ટ્રોડક્શન પહેલાં હું મારા ફાધરનો ફોટો તમને દેખાડી દઉં. મેં જેમ વાત કરી હતી એમ થોડા વર્ષો પહેલાં એક્સપાયર થઈ ગયા છે. પહેલાં હું એમનો ફોટો તમને દેખાડી દઉં અને આગળ હવે મમ્મીને ઈમાનું ઇન્ટ્રોડક્શન આપીશ તમને. હવે આ છે મારા મમ્મી. હવે મમ્મી શું કહેવાનું છે તમારે?
હમ. જય શ્રી કૃષ્ણ. મારું નામ જયશ્રી માખેચા છે. અમે નવો બ્લોગ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. આશા રાખીએ છીએ કે આપ સૌ અમને સહકાર આપશો એવી આશા સાથે જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. અને બીજું ઇન્ટ્રોડક્શન મમ્મી આપી દે આપણી ધ્યાનાનું.
હા હા, અમારી dhyana છે.
આ છે આ અમારી ઢીંગુડી, અમારું ગટોડિયું, અમારા ઘરનું મેઇન અત્યારે સદસ્ય બની ગયું છે. આખો દી રમતી હોય. અત્યારે રાતના મેં તમને કીધું એમ અત્યારે 11 જેવું થવા આવ્યું છે, તો એ બેન જાગે છે. મને એમ હતું કે એ સૂઈ જશે, એટલે મેં આગળ કીધું એમ પાર્ટ મેં અલગથી લઈ લીધો હતો એનો ઇન્ટ્રોડક્શનનો, પણ એ બેન જાગતા હતા તો મેં કીધું હાલો પાછું મમ્મી સાથે ને હિમા સાથે, મારી વાઈફ સાથે એનું ઇન્ટ્રોડક્શન પાછું લઈ લઈ. જો અત્યારે કેવી રમે છે મમ્મીની બાજુમાં બેસીને. એનો ટાઈમ સુવાનો અમારી જેમ છે 12 વાગ્યા પછી જ સુવે બેનનો. જો અત્યારે કેવી રમતે ચડી છે. એને એવું છે બાજુમાં કોક જોઈ બસ મજા આવે એને. એટલે મમ્મી યારે મમ્મી મોસ્ટલી એની યારે વધારે હોય. એટલે હવે આ છે મારી વાઈફ હિમા, એ એમનું ઇન્ટ્રોડક્શન આપી દે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હિમા માખેચા છે. તમે સૌ જાણો જ છો કે મારા હસબન્ડ હેમલને ઓલરેડી ક્રેઝી ફૂડી કરીને ફૂડ ચેનલ ચલાવે છે. અમે પણ અમારા ફેમિલી બ્લોગની ચેનલ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, તો તમે આમને આમ તમારો સહકાર અને તમારો પ્રેમ આપતા રહેજો અને તમને બધાને અમારી ચેનલ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
જય શ્રી કૃષ્ણ.
બસ એમાં કીધું એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો પહેલાં વ્લોગથી જ મોજા આવવાની છે. ડેઈલી મેં કીધું એમ અમે બનાવશી vlog, અમારી બેસ્ટ ટ્રાય રહેશે. અને હજી કહું છું, મારી crazyfoodyhemal જે ફૂડની ચેનલ છે એ તમે સબસ્ક્રાઈબ ના કરતા એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. એમાં બી આપણે અલગ અલગ rajkot છે, ahmedabad છે, બીજા સિટીના બી વિડીયો લઈને આવતા રહેતા હોય છે, એમાં બી મજા આવશે. ને આમાં તો યાર મોજે મોજ આવવાની છે. એક ફેમિલી vlog છે અને સ્પેશિયલી આપણો મેઇન ટાર્ગેટ આપણી dhyana કે મસ્ત એનું જે એનું ગટુડું અમને તો બહુ ગમે અને રોજ રમાડવીને બધી. તો મારા ઘણા family મેમ્બર્સ હોય ને, મારા રિલેટિવ્સ, એ કહેતા હોય છે કે ડેઈલી આનો ફોટો અથવા વિડીયો મોકલો, કારણ કે ઘણાના ઘરમાં શું છે કે નાના છોકરાઓ ન હોય ને તો એને કોક આપણે મૂકીને તો એને બહુ મજા આવતી હોય. તો એટલે જ કે ખાસ કે ઘણા એને શું છે કે બહુ મોટી ઉંમરના હોય અથવા તો એ રીતના હોય તો એને નાના છોકરાઓ બહુ ગમતા હોય. તો આપણે મેઇન પર્પઝ એ બી રહેશે કે ઘણા લોકોને સ્પેશિયલ ધ્યાનાને જોયું હોય ને તો એ આપણા વ્લોગ્સમાં આવે. તો બસ શેર, સબસ્ક્રાઈબ, લાઈક બધું કરી દેજો, મજા આવવાની છે. ફાઇનલી હવે આપણે આપણું એડિટિંગનું વર્ક એ પૂરું થઈ ગયું છે. તો કીધું કે હવે આપણે વ્લોગના એન્ડ કરીને હવે સુવાની તૈયારી કરી દઈએ, કારણ કે બહાર હવે કૂતરાએ ભસવા માંડ્યા છે. એ કહે છે હવે સૂઈ જાઓ હવે. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે આપણો સુવાનો. તો બસ મેં કીધું હતું એમ વધુમાં વધુ વિડીયો શેર કરી દેજો. રોજ રોજ આપણે vlog બનાવવાની પૂરી કોશિશ કરશું અને બનાવશું. અને બસ vlog આ પૂરો કરી છે. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.